જસદણના ગોખલાણા માતાજીના માંડવામાં ફૂડ પોઈઝનિંગની અસર થતાં બસો પચાસ લોકો આ અસરનો ભોગ બન્યા, જેમાં સૌથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી. હવે જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના ગોખલાણા માતાજીના માંડવામાં બસો પચાસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તાત્કાલિક અસરથી એકસો આઠ એમ્બ્યુલન્સ મદદ એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી અને ખાનગી વાહન મારફતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ફૂડ પોઈઝનિંગમાં ખાસ કરીને નાના બાળકોને વધુ અસર થઈ હોવાનું પ્રાથમિક માહિતીમાં જાણવા મળ્યું છે. સમગ્ર ઘટનાની મળતી વિગત અનુસાર જસદણના ગોખલાણા માતાજીના માંડવામાં બસો પચાસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ગોખલાણા ગામ સમસ્ત દ્વારા મેલડી માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે પ્રસાદમાં કોઈપણ પ્રકારની અસર આવી જતાં ફૂડ પોઈઝનિંગ થયું હતું અને રાત્રે દોડધામ મચી જવા પામી હતી. ઘટના સ્થળે એકસો આઠ એમ્બ્યુલન્સને મોકલવામાં આવી હતી. તમામને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. કેટલાક લોકોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટના સ્થળે આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ દોડી ગયા છે. તાત્કાલિક અસરથી જે લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે તેમને સારવાર આપવામાં આવી છે. બાળકોની સંખ્યા વિશેષ છે, તેમને વિશેષ સારવાર આપવામાં આવી છે. સમગ્ર ઘટના અંગે પ્રશાસન ખૂબ બારીકાઈથી નજર રાખી રહ્યું છે અને સમગ્ર ઘટનાની તપાસ પણ કરવામાં આવી રહી છે.
મારું નામ શૈલેષ ગણેશભાઈ બેરાણી, ગામ ગોખલાણા. માતાજીના માંડવાનું ગામ ગોખલાણાએ આ આયોજન કરેલ હતું. એ દરમિયાન માતાજીની પ્રસાદી બપોરે લેતા ગામમાં અંદાજે સાડી ત્રણસોથી ચારસો ગ્રામજનો તેમજ બાળકોમાં વધારે અસર જોવા મળેલ હતી. એમાં રાત્રે આ તકલીફ, ઝાડા ઉલટીની તકલીફ થતાં તાબડતોડ જસદણ આરોગ્ય કેન્દ્ર અને ખાનગી હોસ્પિટલ એમ જ ક્રિષ્ના હોસ્પિટલ અને ડૉક્ટર રવિરાજ ચાવડાનો સંપર્ક કરતા બધા બાળકોને એકસો આઠ અને પ્રાઇવેટ વાહનોથી અહીંયા જસદણ હોસ્પિટલાઇઝ કરેલ અને પ્રાથમિક સારવાર આપવામાં આવેલ છે. સિઝનના કારણે એવું બની શકે કે કંઈક એવું ફૂડ પોઈઝનિંગ જેવું થયું હોય અને આગળ તો રિપોર્ટ આવે પછી ખ્યાલ આવે.
હું doctor R M Maitri, medical officer તરીકે ફજર ફરજ બજાવું છું. ગઈકાલે રાત્રે ગોખલાણામાં માતાજીને માંડો હતો, એમાં નાનું બાળકો મોટા વધારે સંખ્યામાં ફૂડ પોઈઝનિંગ થયો. અમુક આપણા દવાખાનામાં, અમુક પ્રાઇવેટમાં દાખલ થયેલ હતા.